બોટાદ માર્કેટિંગ યાર્ડ નો આ માહોલ છે દોકડ આવી ગયું પેટી આવી ગઈ છે કલાકાર તરીકે દેવકરણભાઈ સહિત અમારે ભૂપતભાઈ જમોડ સહિત આખી ટીમ છે મંજીરાના માણીગણ રમેશભાઈ મેર અજીતભાઈ ખોરાણી પરસોત્તમભાઈ રાઠોડ અને મયુરભાઈ સાકરિયા મંજીરા પણ વગાડે દોકડ પણ વગાડે દોસ્તો

મિત્રો લાઈવ ના માધ્યમ થી વર્ષો પછી ગુજરાત માં ખેડૂત એક મંચ પર આવ્યા છે અને આજે પહેલી વાર વર્ષો પછી એવું બન્યું છે કે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો અને વેપારીઓ સાથે કમિશન એજન્ટ અમે જયારે કહ્યું કે ખેડૂતોને લૂંટવાનું બંધ કરો લેખિત માં જગ્યાએ માર્કેટિંગ યાર્ડ ના સત્તાધીશો એ વેપારીઓ જાહેરાત કરી કે અમે આજથી હડતાલ પર ઉતરી જઈએ છીએ અમે કપાસ ખરીદી નહીં કરીએ દોસ્તો સીધો મેસેજ એ છે કે ક્યાંક ને ક્યાંક માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો વેપારીઓની સામે ઘૂંટણીય પડી ગયા વેપારીઓ એવું કહે છે કે અમે કડદો કરશું કડદો કરવા નહીં દો તો અમે હરરાજી બંધ યાર્ડ બંધ કરી દેશું અમે લોકોને કહેવા માટે આવ્યા છીએ કે આજે અમે અહીંયા ફોટા પડાવવા નહોતા આવ્યા આજે અમે આવ્યા ત્યારે પ્રતિજ્ઞા લઈને આવ્યા છીએ કડદો બંધ કરાવીને જ આ યાર્ડ છોડીશું અમે અને અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો અડધી રાતે પણ જે ઉપસ્થિત છે આનાથી સમજી જવું જોઈએ ના સત્તાધીશોએ અને પ્રશાસને સમજી જવું જોઈએ કે હવે જગતનો બાપ જાગૃત પણ થઈ ગયો છે સંગઠિત પણ થઈ ગયો છે તમામ સમાજના લોકો જે મેં સપનું જોયું હતું કે દરેક વ્યક્તિ પોતાનો પરિચય કોઈ પૂછે કયા સમાજમાંથી આવો છો

તમામ લોકોને ટાર્ગેટ આપવામાં આવે બસો મૂકવામાં આવે તેમ છતાંય ભીડ થતી નથી અહીંયા સ્વયંભૂ હજારોની સંખ્યામાં ખેડૂતો આવ્યા છે સવારથી લઈ સાંજ સુધી અત્યાર સુધી હજુ સુધી ખેડૂતો જમવા નથી દોસ્તો અમે જમવાની એક દાતા આવ્યા એને વ્યવસ્થા કરી છે અમે ખેડૂતો જમશે પરંતુ આ જગતના બાપને આખો દિવસ ભૂઈખોલ તરસો રાખીને જે તડકે બેહારવાનું સત્તાધીશો કામ કર્યું છે આવનાર સમયમાં ચોક્કસ એનો હિસાબ લઈશું આવતીકાલે સાંજે અહીંયા સભા છે શક્ય છે કે ગોપાલભાઈ આવતીકાલ સાંજે આવવાના છે દિવસ પંચાયત નું આયોજન પણ અહિયાં થશે જેમાં ઈસુદાનભાઈ ગઢવી સાગરભાઈ રબારી સહિતના તમામ પ્રદેશના નેતાઓ અહિયાં આવવાના છે વાત એટલી છે પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે ખેડૂતોએ કમર કસી લીધી છે મન બનાવી લીધું છે પરિણામ નહીં મળે ત્યાં સુધી અહીંયાથી જવાના નથી તો ભાજપના નેતાઓ પણ સમજી જાય કે બોટાદમાં લાગેલી આગ આખા ગુજરાતમાં પ્રસરે એની પહેલાં સમજી જાય અને જે ખેડૂતોની બે માંગણી વ્યાજબી માંગણી છે આ માંગણીઓ પૂરી કરવામાં આવે લેખિત બાહેધરી સાથે આપણે અહીંયાથી તમામ મિત્રોને વિનંતી કરીએ તમે લાઈવ ચાલુ રાખો લોકોને જેને જોવું હોય દૂર બેઠેલા ખેડૂતો પણ જોઈ શકે દરેક દૂર દૂરના ગામડાઓમાંથી આજે જોઈ રહ્યા છે કે વર્ષો પછી આવડી તાકાત ની પહેલી વાર જોઈ સ્વયંભૂ ભૂખોર પણ ખેડૂત આજે અહીંયા ઉપસ્થિત રહ્યો છે અમારા ખેડૂતોનું તો કહેવું હતું કે રાજુભાઈ જાહેરાત કરી દો કે અમે શાકભાજી અને દૂધ આપવાનું પણ છોડી દઈશું અત્યારે જાહેરાત નથી કરતા આવનાર સમયમાં જરૂર પડશે તો એ પણ જાહેરાત કરીશું બધા સહમત શો તૈયારી છે દોસ્તો પ્રશાસન દ્વારા ખેડૂતોને રોકવાના પ્રયત્ન થાય છે તેમ છતાંય વટચિંગ ગર્વથી મેમા ફડાવીને પણ ખેડૂત અહીંયા આવી રહ્યા છે આજે જે ખેડૂતોનો પ્રેમ મળી રહ્યો છે આ પ્રેમ જ અમારી તાકાત છે આવનાર સમયમાં વધારે મજબૂત થઈ લડતા જશું પરિણામ મળે ત્યાં સુધીની અમારી લડાઈ છે જો પરિણામ નહીં મળે તો પહેલા પણ કહ્યું આજ પણ કહું છું પ્રમ દિવસ કિસાન મહાપંચાયત મોટાજમાં થશે અને એ દિવસે નવી જાહેરાત કરશું જરૂર પડશે તો અહીંયાથી ગાંધીનગર સુધીના પ્રયાણ પણ કરશું બધાની તૈયારી છે ને દોસ્તો આવો આજુવાળે આ બાજુ ભજનના માણીઘર બધા વજન ગાઈ રહ્યા છે એને પણ નિહાળીએ માણીએ thank <laughs> you